નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ દિવાળીના દિવસે પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓને માટે જાહેર થયા 5 મોટા લાભો. જો તમે પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો વાત કરીએ, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારીઓ અંતે દિવાળીના સમયમાં 5 મહત્વના લાભો જાહેર કરી દીધા છે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. આઠમા પગાર પંચની પ્રગતિના સમાચારની રાહ જોઈ રહેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે રાહતના ભાગરૂપે કેન્દ્રીય ચાલુ તહેવારની મોસમ દરમિયાન તેના લાખો કર્મચારીઓને પેન્શન માટે અનેક નાણાકીય અને નીતિગત પગલાંની જાહેરાત કરી છે. વિવિધ જાહેરાતો પૈકી વાર્તામાં 5 મહત્વપૂર્ણ નિર્ણયોની ચર્ચા કરવામાં આવી છે, જેમાં ડીએ વધારો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે બોનસ, સીજીએચએસ દરોમાં વધારો, યુનિફાઈડ પેન્શન યોજના સમયમર્યાદા લંબાવવી અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશનો સમાવેશ થાય છે. આ પગલાં કાં તો પગારદાર નિવૃત્તિ વ્યક્તિઓને વધારાના ભંડોળ પૂરું પાડવા છે અને સુધારેલી નીતિઓ દ્વારા સીધા જીવનના સરળતાથી પરિણમશે. મિત્રો, આ બધી જાહેરાતો એકસાથે લેવામાં આવે તો વધતી જતી ફુગાવા અને આરોગ્ય સંભાળના ખર્ચમાં સામનો કરવા માટે કર્મચારીઓના વિશ્વાસને મજબૂત બનાવવા માટે સરકારની વ્યૂહરચના બનાવે છે. આ નિર્ણયોના 10 મિલિયનથી વધુ કર્મચારીઓને પેન્શનની અસર કરશે અને સરકાર ડીએ વધારાની પગારમાં વધારો કર્યો છે, જ્યારે કેન્દ્ર સરકારના આરોગ્ય યોજના સીજીએસ હેઠળ બોનસ અને નવા આરોગ્ય સંભાળ દરો દ્વારા તહેવારો પહેલાં નાણાકીય રાહત પણ આપી છે. એ નવા ઈપીએસ અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જેવી પહેલ પણ ડિજિટલ અને પારદર્શક સિસ્ટમ તરફ એક મુખ્ય પગલું છે. ચાલો મોદી સરકાર તરફથી 5 મુખ્ય જાહેરાતો વિગતવાર ચર્ચા કરીએ, જેની તહેવારના મોસમની સરકારી કર્મચારીઓ અને પેન્શન માટે ખુશી લાવી શકે છે. પહેલો મહત્વ અપડેટ એ છે કે પહેલામાં મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 3%નો વધારો. આ મહિનાની શરૂઆતમાં કેન્દ્ર સરકારના વિવિધ કેન્દ્રીય મંત્રાલય અને વિભાગોના સેવારત કર્મચારીઓને નિવૃત્તિ કર્મચારીઓ માટે ડીએ ડીઆરમાં 3% વધારો કર્યો હતો. આ ડીએ ડીઆર વધારો 1 જુલાઈ 2025થી પાછલી અસરથી અમલમાં મૂકવામાં આવશે. આ નિર્ણયથી આશરે 4.9 મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારી, 6.8 મિલિયન પેન્શનની ખૂબ જ ખૂબ જ જરૂરી રાહત મળશે. કર્મચારી માટે ડીએ ડીઆર 3% વધારો કર્યો હતો. આ ડીએ ડીઆર 1 જુલાઈ 2000, સોરી મિત્રો, ડીએ ડીઆર 1 જુલાઈ 2025થી પાછલી અસરથી અમલ મૂકવામાં આવશે.
આ નિર્ણયથી આશરે 4.9 મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારી, 6.8 મિલિયન પેન્શનને ખૂબ જ જરૂરી રાહત મળશે અને કર્મચારી માટે ડીએ હવે 55% વધીને 58% થઈ જશે. સરકારને ફુગાવાના અસરથી ઓછી કરવા માટે દર 6 મહિને ડીએમાં સુધારો કરે છે. આગામી ડીએ સુધારો જાન્યુઆરી 2026માં અમલમાં આવશે, જ્યારે તેની જાહેરાત માર્ચ હોળીના તહેવારોની આસપાસ કરવામાં આવશે. બીજું છે સીજીએસ દરમાં મોટા સુધારો. 15 વર્ષમાં સૌથી મોટો સુધારો કરવામાં આવ્યો છે. સરકારે સીજીએસ હેઠળ સારવાર અને તબીબી પેકેજોના દરોમાં મોટો ફેરફાર કર્યો છે. અંદાજે 4.6 મિલિયન લાભાર્થી અને આનો લાભ મળશે. નવો દર 15 ઓક્ટોબર 2024-25થી રોજ અમલમાં આવ્યો અને છેલ્લા આટલો મોટો દર ફેરફાર 15 વર્ષ થયો હતો. નવા દરોથી ઘણી તબીબી પ્રક્રિયા ખર્ચ ઓછો થયો છે. એનાથી કર્મચારી પેન્શનની બંને રાહત મળી છે. વધુમાં CGHS digital card, online appointment અને કેશલેસ સારવાર સુવિધાઓ મજબૂત બનાવવામાં આવી રહી છે મિત્રો. ત્રીજું છે ઉત્પાદક અને સંલગ્ન બોનસની જાહેરાત. નાણાં મંત્રાલયે ગયા મહિને એક આદેશ જારી કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના ગ્રુપ સી અને નોન ગ્રેજ્યુએટ ગ્રુપ બીના કર્મચારી 2024-25માં 30 દિવસ પગારની સમકક્ષ એડહોક બોનસ મળશે. રકમ 6,908 રૂપિયા નક્કી કરવામાં આવશે. સંદેશા વ્યવહાર મંત્રાલય ટપાલ વિભાગ દ્વારા પણ તાજેતરમાં એક આદેશ જારી કર્યો હતો, જેમાં જાહેરાત કરવામાં આવી હતી કે વિભાગના કર્મચારીઓ નાણાકીય વર્ષ 24-25 માટે 60 દિવસ પગાર સમકક્ષ ઉત્પાદકતા લિંક્ડ બોનસ પીએલબી પણ મળશે મિત્રો. સંદેશા વ્યવહારના ટપાલ વિભાગે તાજેતરમાં એક આદેશ જારી, તમને કહ્યું તેમ વિભાગના કર્મચારીઓને વર્ષ 2024-25માં પીએલબી મળશે 60 દિવસની અને આ બોનસ ગ્રુપ સીના મલ્ટી ટાસ્કિંગ ઓફ એમટીએસ અને નોન ગ્રેજ્યુએટ ગ્રુપ બી કર્મચારીની ગ્રામીણ ડાક સેવાઓ સીજીએસ અને ગ્રુપ સમયમાં કેઝ્યુઅલ મંજૂરને લાભ આપશે. સરકાર દિવાળી પહેલાં બોનસને રિલીઝ કરવાનો નિર્ણય કર્યો છે, જેથી કર્મચારી તહેવારની બોનસ દરમિયાન રાહત અને આનંદ પણ મળશે મિત્રો. ચોથું છે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સુધારો. નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ હેઠળ કર્મચારી એનપીએસ હેઠળ આપવામાં આવતી જેમ કે વધુ સારી નિવૃત્તિ અને ગ્રેજ્યુએટ લાભો મળશે. સરકાર નવા કર્મચારી વધુ સારી નિવૃત્તિ સુરક્ષા પૂરી પાડવા માટે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ સંબંધિત ઘણી આવશ્યકતા છૂટછાટ આપી છે. જ્યારે વાત કરીશું કે આ પગલાંથી સરકારી કર્મચારી તેમના ભવિષ્ય વધુ સ્થિરતા અને આત્મવિશ્વાસ મળશે. યુપીએસ વિરુદ્ધ એનપીએસમાં ચાલી રહેલી ચર્ચા વચ્ચે આ નિર્ણય મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દરમિયાન સરકાર રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ હેઠળ આવરી લેવામાં આવતા કેન્દ્રીય કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ 30 નવેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે ને આ વળી એક વર્ષ એપ્રિલ રોજ લોન્ચ કરેલા યુપીએસ પહેલાંથી જ બે વખત સમયમર્યાદા લંબાવી ચૂક્યું છે. જ્યારે અંતમાં વાત કરી લઈએ કે પેન્શન માટે ડિજિટલ જીવન પ્રમાણપત્ર. પેન્શન દર વર્ષે તેમનું જીવન પ્રમાણપત્ર, જેને જીવન પ્રમાણપત્ર કહેવામાં આવે છે, સબમિટ કરવા માટે બેંક જવાની જરૂર રહેશે નહીં. નિવૃત્તિ લોકોને તેમના માસિક પેન્શન ચાલુ રાખવા માટે તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે અનેક વિકલ્પો આપ્યા છે.
અને ઉપલબ્ધ પદ્ધતિમાં અનેક ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છે. પેન્શનર ઘરે બેઠા તેમના મોબાઈલ ફોન અથવા ફેસ ઓથેન્ટિકેશન એપનો ઉપયોગ કરીને પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. આ પગલું વરિષ્ઠ નાગરિકોમાં બેંકમાં જવાથી અને લાંબી કતારમાં ઊભા રહેવાથી બચાવવા માટે લેવામાં આવ્યું છે. જ્યારે અંતમાં વાત કરી લઈએ કે એકંદરે કેન્દ્ર સરકારના આ 5 જાહેરાતો કર્મચારી અને પેન્શન માટે બંને ખૂબ જ જરૂરી રાહત આપે છે. ડીએ વધારો, બોનસ વધારો ભંડોળ પૂરી પાડશે, સીજીએસ દરમાં સુધારો અને ઈપીએસમાં લાભો લાંબા ગાળાની સુરક્ષા સુનિશ્ચિત કરશે. તહેવારની મોસમ પહેલાં લેવામાં આવતા આ નિર્ણયો સ્પષ્ટપણે દર્શાવે છે કેન્દ્ર સરકારના કર્મચારી નિવૃત્તિ નાગરિકને સુખાકારી પ્રત્યે પ્રતિબદ્ધ છે, જેમાં આઠમો પગાર પંચના મોં જાહેરાત રાહ જોવાની રહેશે, કારણ કે સરકાર આ વર્ષે 16 જાન્યુઆરી નવા પગાર પંચ જાહેર કર્યા 9 મહિના વધુ સમય રહી ગયો છે. પરંતુ ત્યાંથી લાખો કર્મચારી પેન્શન પેનલની સ્થાપના અને સભ્યો નિમણૂક કરવા માટે સરકાર તેમની ઔપચારિક સૂચના રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much. Thank you very much for watching my video.